નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ 15 માર્ચ 2025, શનિવાર, તિથિ પડવો અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel tapimitranews. ગુજરાતના મધ્યમ વર્ગના લોકો માટે ખૂબ મોટી રાહતના સમાચાર સામે આવ્યા છે. રાજ્યના શિક્ષણ વિભાગે RTEમાં પ્રવેશ માટે આવક મર્યાદા રૂપિયા 1.5 લાખથી વધારીને 6 લાખ કરી છે. આ સાથે અરજી કરવાની તારીખ પણ લંબાવીને 15 એપ્રિલ કરવામાં આવી છે. આ નિર્ણય બાદ હવે 6 લાખ સુધીની આવક મર્યાદા ધરાવનારા વાલીઓ હવે બાળકોના ફોર્મ RTE હેઠળ ભરી શકશે. જણાવી દઈએ કે RTE હેઠળ એડમિશન માટે અગાઉ ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000 અને શહેરી વિસ્તારમાં 1,50,000ની આવક મર્યાદા હતી. હાલમાં ગુજરાત RTE વર્ષ 2025થી 26 એડમિશન ચાલુ છે, જેમાં જે બાળકની ઉંમર 3થી 6 વર્ષની છે અને બીપીએલ કેટેગરીમાં આવે છે, તેઓ અરજી કરી શકે છે. આ અંગે ખુદ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ સંકેત આપ્યા હતા. સુરતમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું હતું કે RTEમાં આવકની વિસંગતતા હતી. અન્ય બધી બાબતમાં 6 લાખની આવક મર્યાદા આપી રહ્યા છીએ. આવકના સુધારા માટે થોડો સમય આપીએ, જેથી વધારાની આવકવાળા પણ તેનો લાભ લઈ શકે. ઘણા લોકોએ આવકના દાખલા કઢાવી લીધા છે. જે લોકોની વધુ આવક છે, તેઓને પણ ફોર્મ ભરવાનો ચાન્સ મળે તે માટે સમય વધારવાની પણ વિચારણા છે. 6 લાખની આવક કરવાની વિચારણા છે. 99% નિર્ણય કરીશું. અત્રે ઉલ્લેખનીય છે કે Right to Education હેઠળ સરકાર દ્વારા ગરીબ અને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના તેમજ જરૂરિયાતમંદ બાળકોને ખાનગી શાળામાં મફત શિક્ષણની સુવિધા પૂરી પાડવામાં આવે છે, જેમાં બાળકોની ફી સરકાર ચૂકવે છે. અને હા, મહત્વના સમાચારોથી અપડેટ રહેવા માટે YouTube channel subscribe કરવાનું ભૂલતા નહીં.